કેમ હાલે? એક રેમાની મસ્ત પડ્યું છે એવો. આ શું કરે? કેમ લઈ ગયો? ઓય ઓય, ફગી ગઈ. હાથ મહિડા ને હાથ. આ સુઝુકી ફોડી આવે એમ તો હાથી નાખી ક્યાં હું ગયા હવે ભાઈ?
વાહ,
હા બરાબર. હવે હાલ હાલ ઊંચું બાંધી મૂક્યું. મિત્રો કેમ છે બધા? આવી ગયા નવા બ્લોગમાં. આજના બ્લોગમાં હાવ નવીન છે, કોઈને કર્યું નહીં હોય, અમે કરી છે. સુઝુકીમાં હાથી ફિટ કરી. જો સુઝુકીમાં હાથી ફિટ કર્યા, ધુવાડી જે ધુવાડી સમજ્યા નહીં તો કારું હે. જો હા, હું હાથી અમારું આ હે ને બળધુનું હાથી છે. એને મને આમ કપા હાંક્યું તે એનું સુઝુકી ચાલુ કર્યું હાંકવાનું કે આમ ટ્રેક્ટર જાય ના હાંકતું હોય ને એ આ સુઝુકી હોય જાય અને એક રેમાની હાલે, એમાં બે હાલમાં હાલે, પણ ચકેડું ડબલ વડું ચડાવવું પડે. તો આ જો ચકેડું હે ને એ કેટલા પચાસ દાંતા હારું હે ને ભાઈ, સાઠ એ સો દાંતા હું ચડાવે ને તો તમારે ત્રણ રેમાની વયા જાય એમને, કેમ કે બર વધી જાય ને. જો આ ભાઈ ચડાવે છે, આ એક તો ચડી ગયો. આવી ગયો મેં હોલ આવે કે સુઝુકીમાં, એમાં અમારો હાથી મસ્ત ફિટ થઈ જાય.
હાથી ફિટ કરવા માટે દીધો.
હા, હાથી ફિટ કરાવીને ખબર હે કોઈક જુગાડી રહે, હાથી ફિટ કરીએ સુઝુકી વાળાએ. થોડુંક તો આમ આમ વચલી ધોરી ના બે ખાપી જ આવે, એવું કરા કરું તો ના થાય.
આખો ચૂકું હે.
રેડી રેડી હે, ઈ તો થવાનું જ છે, પટ્યું હે તી એમ થવાનું જ છે.
મજા ના આવે. આમ આમ થાય.
રેડી
અને વધારે ટાઈમ કરી દીધો.
કર દે તો વધારે કર દે, કર દે. હાલો ચડાવી પછી દેખાય તમને, હાકીને થઈ ચડાવી લે. અમારી જૂના જમાનાની સુઝુકી થઈ ગઈ તૈયાર. જો હાથી બાતી ફિટ થઈ ગયું આ હે, હવે ફટકો પેટ્રોલ ભરાઈ ગયું. આ ડબલું રાખો, ટાંકી તૂટવા લાગે કરતા ચાલુ ભાઈ.
થઈ જાય.
તો આ સીટ જીક બાંધવી પડી, ઈ તો હાલે. એ થઈ ગઈ, નોન કિકમાં ચાલુ થઈ ગઈ સુઝુકી. આવી ગયો થાય. હાલો રેમાની બેન સડાવ, આપણે જાય સુઝુકી લઈને. હે હાથી અધર થઈ જાય ને. હા રેડી લે.
બાંધવું પડે
હું કેમ
એટલા બડા લઈ જાવ.
બંધ થઈ જાય? દવા છાંટવાનું કાઢવું પડે, હાકડ કરે જાય દવા. આ પડ્યું દવા છાંટવાનું એ મૂંઝવી નાખી દઉં. એક તો જૂના જમાનાની છે, જો મૂંઝાઈ ગઈ કેતો તો મૂંઝાઈ ગઈ.
બંધ કરતો હતો, બંધ કરતો હતો.
ઓય હા, સિસ્ટમ તારી બંધ કરવાની એવી.
એ
સુઝુકી ચાલુ થાય ને એટલે આમાં માલ હે ને ભડકવા ચાલુ થઈ જાય. સુઝુકી નવા સાહેબ નથી તને દવા તો છાંટી કાંઈ આમ. હે હમ હજી સુઝુકી ચાલુ થાય ને માકો લઈએ છે. આ એક ઈ એક જ માકો લે, આ બી સાઈડ આવી છે. જો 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 રાયડું દીધે. પણ હું ગોથું વારો લઈ લે હાલે.
એવડો ના હાલે કઈ.
એવું હે આ વચમાં બાંધી નાખી, બાંધ દે આમ વારો પોરવી દે.
બેમાં હોલ છે.
એટલી ગટકી માકવા જાવ ને ભાઈ તો તો બાંધવું જોઈએ. ચાલો અમે એટલી ગાડીમાં જઈને મળું. કેમ સુજુ એ બે બાજુ ઓલ હે ને, હા પછી પોરવી દે. એટલી ગટકી હે ને અમારે જરીક એક ચા રહી ગયો હે, એમાં સુજુકી ચાલીએ, ટ્રેક્ટર બેક્ટર હાલીએ નહીં. આવા દે આ દે આ દે આ દે આ દે પકડ ખેસું યાર, પકડ. શું કામ દીધો?
લાતા.
લઈ લે. જે વારો બાંધી દીધો જો, એટલે સપોર્ટ બને ને બે વાહો દાંડી કઈ થાય નહીં, ત્યાં કઈ બાંધ દે ભાઈ. હવે તારે મોયો મોયો થઈ જાય. એ રાંઢું ગોતો રાંઢું. હાલો આખું તો એ દેખાય તમને, લોકો લાંબો થઈ જાય. રાંઢું રાંઢું. હાલો આ સુઝુકી તૈયાર થઈ ગયું, રેમાની બેનો ચડાવી દીધું. હવે ડાય એટલી ગટકીમ જાય જો. એક રેમાની આ ખોઈ દીધું, આગળી ન થાકવું. એટલી ગટકીમ જાય રાખે, મને દેખવા દે, મજા આવી. સુઝુકી બેઠા છે મજા આવે. બે હું માકો લેવો જતા જતા બોલી કે હવે એટલી ગટકી મો માકો લે માકો લે ભાઈ બોલી એ ઠેકડા મારે. જાઓ જાઓ લાઈન લાઈન આમે જા દે જા દે હાંકવા દે મને ભાઈ.
મજા આવે.
હે હવે તે રાખવા દેજો. હવે આગળ જો હાથી આગળ દેખાડી તમને કેવી મજા આવી.
હાથ હે ને વાત.
હા હાથી હોય જ શું કામ ના હોય, દીદી હાથી હે ને વાહે પડી નથી ગયું. મજા ભારી આવે ભાઈ. જો જો પેટ્રોલ ખતમ ના થઈ જાય વચમાં. બહુ રેડી લે બધા જોહે જોજો વારો સામે કે આ શું રાયડું છે. ઓ રેમાની પડી નથી ગયું. એ જે બ્રેક હે ને તો ખાઈમાં પડી ઊંડી. રેમાની સડાવું જો. હેલો આ કોઈ મૂક્યું તું સ્લીપું ના મારે. હે લે ફૂકી આવ્યા જો એટલી. હા રેમાની ફિટ કરીને નાખી જાય. આમાં ખડ છે ને આમ ટ્રેક્ટર ચાલે નહીં, જિંદગી હે કરે જીરું જીરું તો નહીં દઈ ગયું, જીરામાં હાલે નહીં. હા રેમાની સડાવો જા દોરી પેલા કાઢજે, દોરી કાઢ ભાઈ.
ક્યાં હેલું?
ક્યાંય ન થાય.
આમ નામ રહે.
હા, આ હાલવી દે. આમાં ભૂંગર્યું છે નહીં જાય કે એટલે હારા ભરાવું, નકર અંદર કરી ગયા આખે રેમાન્યું ને. જો આ વાગડે ઘા ભૂરીને બાભૂરીને બધું મરી જાય. હાંકવા તો દેજે ભાઈ યાર.
હા હા, હાકજે ને તું.
મેં આ તું દવા છાંટે તું જ હાંકતો, મેં રાખી નથી. હાંકવું જોયું આગળ મજા ભારી આવી હો.
મજા જ કરવાની છે.
યુટ્યુબમાં કોઈ દેખાડ્યું નહીં સુઝુકી હાથી હાલે. આ પહેલી વાર હે આમાં આવ્યું હે યુટ્યુબમાં ભાઈ.
કોણ જાણો?
ના, કદાચ નહીં આવ્યું હોય. અમે ઓલે ફેર હાંકતા આમાં સુઝુકી કપ્પામાં, તેથી મારું યુટ્યુબ ચેનલ નહોતું. આજ ફેર દેખાડી દે કે હું હાલીએ નહીં. હાલો જી, રેમાનું ચડાવ લે પછી હાંકીને થાય મળ્યું. ઓય બે ગયો વિડીયો ઉતાવળ જોઈએ હાલે કેમ હાલે. એક રેમાની મસ્ત પડ્યું છે હો. જઈ લે રે બહાર દઉં કે પગથી હું કેજી હો ભાઈ, માપનો બહાર દઉં. જાય દે. કેટલા ગેરમાં હાલે? પેલા ગેરમાં હાલે, મજા ફારી આવે. અરે પડે જો કઈ ધોકડ આવી ગયું, ઉપાડો આવી ગયો. રિવેસ આવે આ રિવેસ ગિયર ન પડે, વાહે લેવું પડે.
હમ બસ બસ.
બહાર દો, જા દે જા દે, રેડી, જા દે જા દે.
આ આ બેસી જા ને.
ઓય હું ત્યાં ધોકડ આવ્યો ને પરું કરતો હતો. ખડ બધું વાહ સાફ થતું જાય, બેસી જાય એમ ને.
હા, બે જા.
હા તો સાચું રે. હાલ બહાર દો, હા જા દે જા દે જા દે, રેડી રેડી. હવે લીવર ના કાપતો. ભારે હાલે હરાડે, એ હરાડે ભારે હાલે. અમે વિચાર્યું નતું આવું હાલશું. બા બે જણા બેઠા ને સુઝુકી દબાતી નથી તો એ નકર બે જણા દબાવી જોઈએ. જા દે, રેડી રેડી. ધોકડ આવી ગયું, નીકળી ગયું નીકળી ગયું. બીજું જ મારી ગયું, મને બેહવાની મજા આવી ગયો ભાઈ. આવી ગયો હેઠો લે, મને ખબર નહીં. મળાવું કે પાછું આગતું જાઉં.
હાલો, વાહ.
હા ચાલ હો, જ્યાં નીકળી ગયું રેમાની. હા ધીરે ધીરે યાર, મારે પકડવું પડે. આ શું કરતું, કેમ લઈ ગયો?
ના મળી.
ઓય ઓય ફગી ગઈ. હાલ મળાવો ને. હાલ આ સુઝુકી ફોરી આવે એમ તો હાથી નાખી દે. ક્યાં આખું ક્યાં આવે ભાઈ?
વાહ.
હા બરાબર, હાલો હાલો ઊંચું બાંધી મૂક્યું.
ના ના ના, ઊંચું બાંધ મેં.
હવે હાલો વાં આંકવા ને આંકી આવી.
હાલો હવે એક જગ્યાએ હાંકવા ને યા હાંકતા બીજા નતો આવું હાલજો ભાઈ. ચિરાગ કઈ નાખે પારી ઉપર હાંક્યો. એ જોઈ ભાઈ પડી ગયું તો પૂરું થઈ જાય. હવે એક તો હાથીડા હે આવા આવા જબર જબર પાટ તો નહીં, બીજું તમે નહીં ધીરે ધીરે એને હાથીનું પડી નથી ગયો ને એમાંનું પડવાનું છે. એમાંની હાથમાં નહીં જાય. બાય બાય બધા ગયા આ શું કરે હાથી હે
એ બધા જોઈ
બધા બોરિંગ વાળા જોઈ કે શું લઈને આવે હાથી નું હાંકવા આવ્યા. જા આખી જા જા ઉતરી જા, ઉતરવા દે બસ બસ જા.
લાઈન ઊભી છે ને
હાથી નું એટલું થઈ ગયું છે. ચાલી ગયું કેવું મસ્ત ફાવ્યું, નામી ફાવ્યું. આ આ ખડ બળ બધું ઊંચું નાખી દીધું. જાય આવું ફાવ્યું. આ દેખાડી નાખે કે હું ભાર દેતો હતો, ભારની જરૂર હતી આયા. હવે હાલો પાછા વાર રાખતા જાય, બેસી જાવ. વા નામી જો ભાઈ ખડ ભાઈ બધું નીકળી ગયું.
તો
જા જા બોરિંગ વાળા જોવા આવ્યા પછી જોવા આવી શું કરે હોય ને હવે અમારે જુગાડ આવે છે. જા જા અરે સક્સેસ હો. હું તો જ્યાં ટ્રેક્ટર ના જતું ત્યાં પારી ચડાવ પડતા ને. હવે અહીંથી આંકતા જાય કે ખડ જેવું હોય નીકળી જાય. હાલો થઈ ગયું ચાલુ. કેટલા ગેરમાં આજ ફેરે? પેલા ગેરમાં જ હાલે હું રેડી. આજ ફેરે પૂરે પૂરું હાલીએ. ધોકડ આવી ગઈ વચમાં. રેડી યાર.
આમ તો ભય રાખજો.
હા જરા તો ભેર કર નાખ. Ready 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 ready. પાણા નડતું જાય, પાણા નડતું જાય. તું હેંડી એલા તોડી નાખ્યો, પાણા નડતું જાય. ભાઈ ચોખ્ખું થતું જાય. જો તમે ફોન આવી ગયો કે કાંટા ડિસ્ટર્બ નહીં. જા ઉપાડો ઉપાડો કાઢ નાખો, ઉપાડો કાઢ નાખો. ઉપાડો આવી ગયો.
જગ્યા રાખી
જતા આવો ઉપાડો આવી ગયો તોય હાંકતો હાક. પકડતા ભાઈ, હું શું પકડતા જઈ ભાઈ, પકડતા જઈ.
આખી ગાડી.
હા જરીક પકડી દે.
તમે શું કરો?
નીકળી ગયો રે. આ ઉપાડો આવી ગયો તો તો એ ભાઈ જવા દીધું. ફોન આવ્યો તો ઊભો રહ્યો.
હા, કા હું પાણી આવેલું રહ્યું ને નામી.
આ હલગાવ નાખ્યું પછી.
હા, હું આવતો નથી ને ઓલ ભાઈ માંથી કે ભાઈ હું તો નથી થતો ને.
હવે હવા નીકળી ગઈ ઓટોમેટિક. હવા નીકળે, હવા હવા નીકળે,
હે લે, આ હવે પંચર પડી ગયું.
देखा आपने लापरवाही का नतीजा है।
ટાયરમાં હવા નીકળી ગઈ પાછલા ટાયરમાં.
અવાજ આવે જો સી. આ પૂરું થઈ ગયું થાય,
જરાક હતો આખો એટલે આખી નાખ્યો, હવા નીકળી ગઈ.
હવા નીકળી ગઈ. કા ઈ કેમ થયું હે?
સારું તો છે કે ઘરે જઈને ફોન કરું તને. હા
હા, ભૂસ થઈ ગયું હવાનું. કાંટો બાટો આવે.
ચાલ.
એવી ડ્રાઈવર શું કર્યું તે?
તો તો હવે કામ આવે?
હાલી હાલી એમ લેતા જાય રોકે રોકે.
ના, હવે રોગી શું લેતા જઈ?
એટલે આમ એમ નહીં વાલગન તાર નડો જ નડો જ લીક થયો, અહીંથી નીકળી. શું થતું હતું તે? અરે માણસ આવી હાકી નાખી.
ચલો,
અમે હાંકતા હતા ને હવા નીકળી ગઈ. આખડી ખબર પડી મને, નીકળતી હતી જ હવા.
હા તો Ready ready.
Ready ready હાલો.
હા બે.
બે હું નહીં હાજી ને. હા, હવા નીકળી ગઈ હતી. હું થયું હોય, હવા નીકળી ગઈ હતી. અવાજ આવતો હતો આખડી, તોય મને ખબર પડી ચી થતું. તું હાલો રેડી, આ જા દે ઉપર. રેમાને ઉથમું ચડાવી દીધું. આ હવાએ ગોટો કર્યો, હવા નીકળી ગઈ ને એ નડ્યું, નકર મજા આવે. હું મેં હકાઈ ગયું તો જ હવા નીકળી. ઓછી ત્યારે નીકળવા માંડી હવા. કે હું
હાલો તો મિત્રો, હવે ગુંદરીમાં હાથી હાકી નાખી.
નળિયું કાઢવી જોઈએ, ઘણું કરવું જોઈએ. ચાલો ફટાફટ આ લાઈન નળિયું કાઢ લઈ, એ કાઢવી જોઈએ, નકર ટ્રેક્ટર મળે કેમ જાય હેલ ને. આગું ધીમે હકાઈ ગયું, એ ઓલી ગુંદરી બાકી છે, એમાં આજ વારો લઈ જ લઈને, બરાબર ને ભાઈ? લાઈન કાઢવી જોઈએ, એનો વારો લઈ લે એમ કહું.
લાઈન કાઢવી છે.
હા કાઢ હાલ. તો જો આવી રીતે નળિયું કાઢીને પછી લાઈન નીકળીએ, કાઢ લે હાલો, પછી ટ્રેક્ટર હાંકી નાખી. એટલે ભાઈ એ કેટલી ઉથલ થાય, બહુ જાજી નહીં થાય, ત્રણ ઉથલ થાય ટ્રેક્ટર રેડી હકાઈ જાય. ગુંદરીમાં હાથી જો આખી આડવરું કરીને રેમાની આડવરા કરીને અડધા રેમાની આ બાજુ ચડાવે, અડધા ઓલે લોઠી એમ ચડાવે, કેમ કે ખડ હે આખું તો પડે ગમે એમ કરીને, કેમ કે બે લોઠી આ ઓલ હામટા હે ગમે રેડ વાતું પૂર્યું હાલ, મારે ઉભાની જરૂર નથી પડતી.
ડ્રાઈવર કોણ છે?
ડ્રાઈવર ને હાથી હેન્ડલ કોણ કરે વાહે?
તે નહીં આ ટ્રેન કિના પકડો.
સ્ટેરિંગ ને હું હાથી હેન્ડલ કરું આ બાજુ પગી જાય એટલે હાથી આમ કરી લઉં, સમજ્યા? એ થોડું થોડું ધહાતું હોય ભાઈ, હાલે નામ ઈ કે ત્યાં ઉપાડો આવી ગયો રેડી. હવે છેલ્લું રહ્યું તો હાકી લીધું, હાથી હાકી લીધું ભાઈ. એ આ તો થાય જાય, ઉપાડો આવી ગયો, ઉપાડો ગુંદરી જ આવી ગઈ. જો આમ કરવું પડે હાથી જીરી રેડી. જા દે જા દે જા દે જા દે જા દે, હાલી જાય મેળ આવી જાય. માંડ માંડ પૂરું કર્યું, હાથમાં લઈને જાય રહી. હું હાકી લીધું, માંડ પૂરું કર્યું. આને હાંકવાનું કેમ કે હાલે જ નહીં, વળી ઓલું રેમાનું ચડાય ઓલું નીકળી જાય. હવે ફાઇનલી હકાઈ ગયું. જો આમાં એ રેમાને તું નાખતો જાય વચમાં. એક બે ત્રણ ક્યાં રેમાન્યું? પાંચ પાંચ રેમાની હતા, ક્યાં જઈએ? ગોતી આવ્યા. એક બે ત્રણ ચાર, ચાર જ છે, એક ગોતિયા. એવું ભગાવાની જરૂર હતી, રેમાની ખોવાઈ ગઈ. આ ભર્યું હોય આ ડટાઈને બેઠું.
ટીપક વાહર એમાં નહીં પાડી નાખ્યું ભાઈ. એ હાલે માર હરખા થયા, નીકળી જાય હમણાં. લે જો જો નીકળી ગયા. ઓલાને માર્યું તો આ નીકળી ગયું. હવે હવે લા હું આખું ગયું ન ભળાઈ ગઈ ગયા આખવા
ના, તો આમાં તો માર મેં તો આમાં જ કહેવાય.
મેં રાખવા આમ જા દે, આમ જો આમ ફકા જા દે, ચોથા ઘરમાં જા દે આમાં ભાઈ. છેલ્લે છેલ્લે આમાં રસ લઈ લઈએ, કેમ કે આમાં ધીરું ધીરું હકારતો હતો ને, હવે આમાં ખચોડી લઈએ. જા દે બીજું હું હવે નામી હાલી દીધું. જો દેખાય આમાં હાથી હાલત હાલી ગયું ને, થોડુંક તો ધહાતું હોય, ધહાય ધહાય ને હાલી ગયું. મહેમાન આવી ગયા જો. અરે અરે રામ રામ, મહેમાન અમારે ચાલુ જ હોય સમજ્યા. શું હઠેલી મહેમાનને દેવું. હાલી ગયો ને જો રેડી. આમાં બદલાય બદલાય ને હાલી ગયું. હે કુંદરી હવે થાય જો, હાથી હાલી ગયો ને. હા હવે નીકળીએ. હમ
હા, શું છે આગી? શું કહેવાય?
એ શું કહેવાય, આ બગડ બગડ બગાડ હે બગાડ
આવો આવો.
જી થાય ભેહું હાટું હે. હા હા ભેહું ખાહે. હાલો થી હવે બ્લોગ લાંબો થઈ જાય. બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો બધા મિત્રો. મળી કાલે નેક્સ્ટ વિડીયોમાં. ટપ્પ ટપા. હાલો વિડીયો લાંબો થઈ જાય, પૂરો કરી દઉં. આજના બ્લોગમાં એટલું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળી કાલે નેક્સ્ટ વિડીયોમાં. ઓલા એવા ટ્રેક્ટર હું રાખ્યું. હાલો મળી નેક્સ્ટ વિડીયોમાં.